અ, ઉમ, અમરેલીના પોલીસ તરફથી અમારી એલસીબીને વિગતો મળેલી કે ત્યાં બે પોલીસ સ્ટેશનમાં, ખાંભા અને સાવરકુંડલા રૂરલ, બે પોલીસ સ્ટેશનમાં ચીલઝડપ અને સેરવી લેવા માટેની ઘટનાઓ બની છે, એના ગુના પણ દાખલ થયા છે. એ જેવી બાતમી મળી એના આધારે પોલીસ એક્ટિવ થઈ અને અ, જે પર્ટિક્યુલર ગાડી નંબર હતો એના આધારે અમે અ, અમારા જેટલું પણ અમારી પાસે નેટવર્ક છે, સીસીટીવી, પ્રાઇવેટ કે ગવર્મેન્ટ સીસીટીવી, એના આધારે તપાસ કર્યો અને ફોલોઅપ લેતા લેતા અમારે અમને વિગતો મળી કે સંજય વાઘેલા, જે ઉનાનો વતની છે, ભીમપરાનો, અને રીનાબેન વાઘેલા, જે પણ ઉનાના છે, એ બંને આ અ, ગુનો કરેલો છે. એના આધારે ક્રાઇમ બ્રાન્ચે એની ધરપકડ કરી છે. એમની પાસેથી બે લાખ જેટલો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે, જે અ, અમરેલીના બંને પોલીસ સ્ટેશનમાં ગયેલો, અને આગળમાં એને શું શું ગુના કર્યા છે એની તપાસની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, એમાં કેવા પ્રકારની રહેતી આ લોકોની હતી?
અ, એમની પાસેથી અમે એક ગાડી પણ રિકવર કરી છે, સેલેરીઓ ફોર વ્હીલર ગાડી, અને એ લોકો લિફ્ટ આપીને લોકોને રૂરલ વિસ્તારમાં લિફ્ટ આપી, પોતે આખી ગેંગ બેઠી હોય ગાડીમાં અને કોઈ એકલ દોકલ વ્યક્તિને લિફ્ટ આપીને પછી એની પાસેથી ધાક ધમકીથી અથવા નજર ચૂકવીને અ, કિંમતી મુદ્દામાલ સેરવી લેતા હતા.